ભાવનગરના ઘોઘા સર્કલ નજીક આવેલા લીમડીયુ વિસ્તારમાં ચાલતી કન્સ્ટ્રક્શન સાઇટ પર આરએમસી ટ્રક પલટી જતા સર્જાયેલા અકસ્માતમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરી રહેલા બે વ્યક્તિ દબાયા હોવાની માહિતી ફાયર બ્રિગેડને મળતા ફાયર બ્રિગેડ સ્ટાફ, એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી ગયો હતો. ભાવનગરના ઘોઘા સર્કલ નજીક આવેલા લીમડીયુ વિસ્તારમાં ચાલતી કન્સ્ટ્રક્શન સાઇટ પર આરએમસી ટ્રક પલટી જતા સર્જાયેલા અકસ્માતમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરી રહેલા બે વ્યક્તિ દબાયા હોવાની માહિતી ફાયર બ્રિગેડને મળતા ફાયર બ્રિગેડ સ્ટાફ, એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને હાઇડ્રોલિક ટૂલ્સ વડે ટ્રક તળે દબાયેલા વ્યક્તિને બહાર કાઢવાનો પ્રયાસ હાથ ધરાયો છે, પરંતુ મિક્સર લોડ કરેલું હોવાના કારણે ટ્રક તળે દબાયેલા વ્યક્તિઓને બહાર કાઢી શક્યા ન હતા. આ દરમિયાન ત્રણ ક્રેન, દોરડા અને એરબેગની મદદ વડે મિક્સર તળે દબાયેલા બે વ્યક્તિને બહાર કાઢી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ઈજાગ્રસ્ત બંને યુવકોના મોત નીપજ્યા હતા. આ ઘટના સર્જાતા લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા, જેને વિખેરવા પોલીસ હળવો લાઠીચાર્જ કરવો પડ્યો હતો. ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.